ગુજરાતમાં આમ આદમી પાર્ટી આપનો પગ પેસારો ભાજપ અને કોંગ્રેસ બંને માટે માથાનો દુખાવો સમાન બની રહ્યો છે. તે સુરત શહેરમાં આમ આદમી પાર્ટીમાં હાલમાં જ જોડાયેલા ભારતીય જનતા પાર્ટીના મોટા ગજાના નેતા મહેશ સવાણીની હાજરીમાં ઉમરાળા ગામમાં હજારો લોકો આપમાં જોડાવા પામ્યા છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સારો દેખાવો કર્યો હતા અને સુરતમાં તો મુખ્ય વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી સુરત મહાનગરપાલિકામાં બેઠી છે. ત્યારે થોડા સમય પહેલાં જ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની હાજરીમાં ઈશુદાન ગઢવી આપમાં જોડાયા બાદ દિલ્હીના ઉપમુખ્યમંત્રી મનોજ સિસોદિયાની હાજરીમાં સુરત ભાજપના મોટા ગજાના નેતા અને ઉદ્યોગપતિ એવા મહેશ સવાણી આપમાં જોડાવા પામ્યા હતા. તો મહેશ સવાણીની હાજરીમાં સૌરાષ્ટ્રના ઉમરાળા ગામના હજારો લોકો આમ આદમી પાર્ટીમાં જોડાવા પામ્યા હતા. ગુજરાતમાં ઈશુદાન ગઢવી અને મહેશ સવાણી આમ આદમી પાર્ટીમાં જોડાતા ગુજરાતમાં આપનું વર્ચસ્વ વધ્યું છે અને આપમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાઈ રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.